હાલો મિત્રો, એક બસ simulator ગેમમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે આવા ને આવા કે ગેમમાં અને વિડીયોમાં તમે ડીજે જોયા હશો. આ ડીજે કઈ રીતે ફિટ કરવા હું તમને ગુજરાતીમાં શીખવાડીશ બસમાં. તો તમે મિત્રો જોઈ લો પહેલાં કેવા કેવા પ્રકારના નવા નવા ડીજે છે. આ તો આપણે બસ simulator ગેમ ખોલી નાખી છે. એમાં આપણે આ બસ છે અને જો આ રીતના આપણે ડીજે અલગ અલગ એમાં મોડ એડ કરેલા છે. ત્રણ ચાર ડીજે, આ એક આ બીજું ડીજે, આ બે ત્રણ અલગ અલગ પ્રકારના ડીજે મોડ એડ કરેલ છે. આપણે વિડીયોમાં જોઈએ હમણાં. આ રીતે આ થોડાક મોટા ને એવા બધા એડ કરેલા છે ડીજે. તો આવા ડીજે કઈ રીતે આપણે ગેમમાં મોડ ફિટ કરવા એ તમને શીખવાડશે મિત્રો. તો પહેલાં આપણે જોઈ લેવી ડીજે કયા કયા પ્રકારના છે એ. આ એક નવું ડીજે છે, હજી એક બે બીજા ડીજે છે, એક આ બોલેરો છે. આ બોલેરો ડીજે નહીં પણ આ બોલેરો છે. બોલેરો આપણે બસ આ ડીજે. તો એની માટે આપણે પહેલાં પ્લે સ્ટોર ખોલી લેવાનો છે મિત્રો. પ્લે સ્ટોરમાં જઈને છે ને આપણે ડીજે મોડ એ રીતનું આપણે લખી નાખવાનું છે. સર્ચ મારી નાખો જલ્દી મારા ભાઈ, D J mod. D J mod search માર્યા પછી એમાં અલગ અલગ પ્રકારના કેટલા આવી જશે. આપણે એમાં બીજું આ લાલ ટ્રકવાળું ડાઉનલોડ કરેલ છે. આ મોડ બ્લુ ડીજે બે હજાર ચોવીસ વાળું એ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ છે. એમાં અલગ અલગ તમે ગમે પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો આગળ વિડીયોમાં ટેટ લગી બના રહીજો મારા ભાઈ. તો આપણે એ એપ ખોલી નાખી છે. એપની અંદર આપણે આ ગમે એક માથે કરીને ડાઉનલોડ દેવાનું છે. એટલે આપણે ગૂગલ કે કોમ બ્રાઉઝરમાં વ્યા જઈશું, ત્યાં જઈને ડાઉનલોડ કરી નાખવાનું છે. આપણે તો આ ડાઉનલોડ કરેલું જ છે, પણ આપણે પછી બીજું મોડ ડાઉનલોડ કરી નાખીશું. કેવો વિડીયો ભાઈ ગુજરાતીમાં સારો લાગે છે એ કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ડાઉનલોડ થાય આપણે વિગત જોઈ નાખવાની છે. ડાઉનલોડ થાય ત્યાં લગી ઘડીક આપણે ખમવાનું. હાલો મિત્રો, ડાઉનલોડ થયા બાદ પછી આપણે ગેમને ઓપન કરી નાખવાની છે. બસ simulator ગેમને ઘડીક લોડ લેશે મિત્રો, અને એડ પણ આવી શકે. આપણે તો એડ આવી હતી, ડેટા ચાલુ હોય એટલે. હાલો મિત્રો, બસ ડાઉનલોડ થઈ ગઈ છે. તો આપણે નીચે મોડ ઓપ્શનમાં આપણે દબી દેવાનું છે. ત્યાં જઈને આપણે હેઠળ ગેલેરીમાં જઈ આપણે મોડમાં જે ઓલું એપીકે નાખ્યું હોય એમાં એડ કરી દેવાનું છે. આપણે સાવરિયાવાળું નાખેલું હતું. હલો મિત્રો, એ આપણે પછી ફ્રી એટલે એક એડ આવશે, એ એડ કટ કરી નાખેલ છે. પછી આમાં મોડ એડ થઈ જાય સાવરિયા ડીજે વાળું. હમણાં ફરીથી એક વખત પાછું કરવું પડશે, કંઈ વાંધો નહીં. ઇમ્પોર્ટમેન્ટ પાસે દબીને ગેલેરીમાં જઈને પાછું ફાઇલમાંથી આપણે સાવરિયાવાળું લઈ લેવાનું છે અને એડ જોઈ નાખવાનું છે મિત્રો. આપણે એડ તો કટ કરી નાખી છે. આ આપણું આવી ગયું છે, એનીમાં દબીને ટુ ગેરેજમાં વહી જવાનું છે.
પછી મિત્રો જો આપણો આ બીજો ડીજે છે, પણ આપણો હમણાં ડીજેવાળું ફરીથી યુઝ કરવાનું છે. જેટલા પણ ડીજે વયા જાય પછી બસ આવે ત્યાં જઈને યુઝ કરવાનું છે મિત્રો. હાલો, આ બોલેરો બોલેરો પછી આપણે જો આ ડીજે આપણો સાવરિયા ડીજે તૈયાર થઈ ગયું છે મિત્રો. તો આપણે યુઝ દબી દેવાનું છે અને યસ કરીને ઉપર દબીને પછી આપણે ઓલામાં વહી જવાનું છે રસ્તામાં. હાલો મિત્રો, આપણો આ D J new Savariya five D song વાળું છે. હાલો તો મિત્રો, આપણે પછી હવે મેપમાં આવી જવાનું છે. નવો મેપ આપણે યુઝ કરવાનો છે ત્યાંથી ત્યાં. હાલો, પછી ક્લિક કરશું એટલે એડ આવશે. એડ તો આપણે કાપી નાખેલ છે. જો આપણો આ ડીજે તૈયાર થઈને આવી ગયું છે. તો મિત્રો એની લાઇટ કેવી જગ્યાએ છે જોઈ જુઓ. હાલો મિત્રો, જે પણ આ વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય એ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ તો નવા વિડીયોમાં. Bye bye, Tata.